બોટાદથી અઢાર કિલોમીટર દૂર આવેલી પીપરડી ગ્રામ પંચાયત જે સમરસ થઈ ચૂકી છે, ત્યારે ગ્રામજનોએ સર્વસંમતિથી સરપંચ અને પ્રતિનિધિની પસંદગી કરી લીધી છે. ત્યારે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતની નવી બોડી પાસેથી વહીવટદારના શાસનમાં અટકેલા વિકાસના કામો પૂર્ણ થાય તેવી આશા રાખી છે. ગામની અંદર વીસથી ત્રીસ ટકા ગટર લાઇન નાખવાની બાકી છે અને ત્યારે ગ્રામ પંચાયતની નવી બોડી પાસે સ્વચ્છતા અભિયાન અંતર્ગત નક્કર કામગીરી થાય તેવી અપેક્ષા રાખી રહ્યા છે. ગામની અંદર સરકારી દવાખાનું નથી અને ઇમરજન્સીમાં પાળિયાદ, Botad કે પછી રાણપુર જવું પડે છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ આજે જીએસટીવીની ટીમ પહોંચી છે Botad તાલુકાના પીપરડી ગામે, કે જ્યાં ચાર હજારની વસ્તી છે, આઠ જેટલા વોર્ડ આવેલા છે. ત્યારે આ ગામ એ સમરસ ગ્રામ પંચાયત જાહેર થયું છે. સમરસ એટલે કે એકતાનું પ્રતીક, તમામ લોકોની એક સહમતિથી પ્રતિનિધિની પસંદગી થઈ ગઈ છે. ત્યારે હવે વિકાસના કેવા કામ કરશે તે આપણે જાણીએ ગામના સ્થાનિક રહીશો પાસેથી. શું નામ છે આપનું?
મારું નામ રાજેશ ખાચર છે.
રાજુભાઈ, ખાસ કરીને તમારા ગામમાં સમરસ ગ્રામ પંચાયત થઈ છે, કેવી કેવી જરૂરિયાત અને કેવા વિકાસના કામ બાકી?
પાણીની જરૂરિયાત છે, કારણ કે હાલ જે પાણી આવે છે તે માની લો કે ઉદાહરણ તરીકે પહેલાં પચીસોની વસ્તી હોય, પણ હાલ અત્યારે વસ્તીનું સંખ્યા ધોરણ ચાર હજારની નજીક છે, બરોબર છે. તો પછી માની લો કે તમે પાણીની જે સપ્લાય ચેન છે જે વધારશો નહીં તો એક વસ્તુ છે કે પાણીનો પ્રશ્ન સોલ્વ થવાનો નથી.
ખાસ કરીને રાજુભાઈ, કહેવાય છે કે તમારા ગામમાં બે આંગણવાડી છે, આંગણવાડીની જરૂર ખરી વધુ?
હા, જરૂરિયાત તો છે, કારણ કે એક વસ્તુ છે કે બે આંગણવાડીથી પણ હજી હાલ કામ પૂર્ણ જેટલું જરૂરી જરૂરી જે શિક્ષણનું પ્રમાણ છે તે ત્રીજી આંગણવાડી હોય તો સપોર્ટ મળી શકે તેમ છે. તો ત્રીજી આંગણવાડી મંજૂરી આપે સરકારશ્રી તો ખૂબ સારું કહેવાય.
ચોક્કસથી અન્ય એક સ્થાનિક રહીશ છે, એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
મારું વનરાજભાઈ ખાચર.
વનરાજભાઈ, ખાસ કરીને તમારા ગામ સમરસ જાહેર થઈ છે ત્યારે સૌથી પહેલાં કઈ અપેક્ષા?
પેલી અપેક્ષા તો એ છે કે ગામના જે રોડ રસ્તા અમુક જે ત્રીસ ટકા જેવું પેવર બ્લોક છે, અમુક જે બાકી છે કાર્ય, એને નવી બોડી સાથે અપેક્ષા છે કે આ કાર્ય બધા પૂરા જે બાકી છે તે થઈ શકે. અને બીજું કે અમુક જે સ્ટ્રીટ લાઇટ છે કે કેમેરા, સીસીટીવી કેમેરાનું છે કામ, અને કે જે સ્પોર્ટમેન માટે જે અમુક જે છોકરાઓ તૈયારી કરતા હોય એના માટે ગ્રાઉન્ડ છે પચાસ ટકા જેવું કાર્ય કામ થઈ ગયેલું છે, એનું જે બાકી છે એ જે પૂર્ણ કરવાની છે.
ખાસ કરીને ગામમાં એવા કોઈ વિદ્યાર્થીઓ કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા હોય અને તૈયારી કરતા હોય, એના માટે કેવી જરૂરિયાત?
હા, પૂરું એની એના માટે જરૂરિયાત બહુ વધારે પડતી છે, એના માટે જ મહેનત કરી રહ્યા છીએ કે જે લાઇબ્રેરી છે, જે આરોગ્ય કેન્દ્ર બાકી છે અમુક કાર્ય છે, એના માટે જગ્યા છે જે એનો જે ઇસ્યુ છે. ને બીજું કેવું કે એના માટે ગ્રાઉન્ડ તો તૈયાર થઈ ગયું છે, જે તૈયારી કરી રહ્યા છે છોકરાઓ એના માટે, અને જે પચાસ ટકા જેવું કાર્ય પૂરું થઈ ગયું, જગ્યા મળી ગઈ છે એમને છે, અને ટ્રેક બનાવવાનો છે, જે તૈયારી કરતા હોય છે, આર્મી છે, પોલીસની તૈયારી કરતા હોય એના માટે કાર્ય પૂરું કરવાનું છે.
ખાસ કરીને કિશોરભાઈ, જે સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘરોઘર કચરો ઉઘરાવવા માટે થઈને વાહન મૂકવામાં આવે છે, એવી આપણે ગામમાં વાહનની વ્યવસ્થા કરી?
નહીં, એવી કોઈ સુવિધા નથી.
એટલે અત્યારે કોઈ કચરો ઉઘરાવવા માટે આવે છે કે કેમ?
કોઈ નથી આવતું.
શું હોવું જોઈએ, શું કહેશું?
હોવું જ પડે. કચરો ઉઘરાવવા માટે ઘીરે ઘીરે કોઈ પણ કંઈના જે કલેક્ટર ઓફિસથી જે કંઈ વાહન આપે એની વાહનની સુવિધા હોવી પડે.
આ હતા ગામના સ્થાનિક રહીશો, જે કહી રહ્યા છે અનેક વિકાસના કામ બાકી છે, અનેક જરૂરિયાત છે, ત્યારે આગામી નવી આવનાર જે બોડી છે એની પાસે અનેક પ્રકારના વિકાસના કામની અપેક્ષા. ધર્મેન્દ્ર લાઠીકરા, જીએસ.